આપણે જોઈ રહ્યા છીએ કે વધુ વરસાદને કારણે આખા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર અને વિશેષ કચ્છની અંદર અનેક ગામોની અંદર અનેક તળાવો જળાશયો ડેમો ચેક ડેમો જ્યારે વરસાદના કારણે ભરાઈ ચૂક્યા છે અને ઓવરફ્લો પણ થયા છે એક સાવચેતીના ભાગરૂપે હું કચ્છની જનતા અને સૌ લોકોને અપીલ કરું છું સૌ સરપંચોને સૌ લોકોને હું આહવાન કરું છું કે આપણે આપણા ગામની અંદર અને શહેરોની અંદર પણ સૌ જાગૃત નાગરિકોને પણ વિનંતી કરું છું કે આપણે બધા સાવચેતીના પગલે આપણે બધા લોકોને જાણ કરીએ અને કારણ વગર આપણે કોઈ પણ જગ્યાએ એ ફરવાલાયક સ્થળ હોય જ્યારે તળાવને આપણે ઓગની ગયો હોય એમને વધાવવા માટે જવાનું હોય જોવા માટે જવાનું હોય બનતા પ્રયત્ન સાવચેતી રાખીએ અને ત્યાં જવાનું ટાળીએ આપણા બાળકો નવયુવાન આપણા જે ભાઈઓ છે અન્ય લોકો છે બધાને આપણે ચિંતા વ્યક્ત કરીને એમને કારણ વગર ઘરથી બહાર ન જાય એવી આપણે સૂચના પણ આપીએ અને જે હોમગાર્ડ છે પોલીસ તંત્ર છે સુરક્ષા બલના કોઈ પણ જવાન હોય એજન્સી હોય એને પણ પૂરો આપણે સહયોગ આપીએ અને વિશેષ સરપંચોને હું વિનંતી કરું છું કે ગામની અંદર સૌ લોકોને આગ્રહપૂર્વક વિનંતી કરે ને હજી બે ત્રણ ચાર દિવસ સુધી વરસાદ વધુ પડવાની પણ સંભાવના છે ત્યારે આપણે બધા સાવચેતીના પગલા લઈએ હું વિડીયોના માધ્યમથી સૌ કચ્છના લોકોને હું વિનંતી કરું છું